કચ્છ જિલ્લામાં બેરોજગારી દૂર કરવા જિલ્લા રોજગાર વિનિમય કચેરી દ્વારા જિલ્લામાં આવેલ અલગ અલગ કંપનીઓમાં બેરોજગારોની ભરતી માટે સતત પ્રયાસ થઈ રહ્યા છે. કચ્છ જિલ્લામાં વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ દરમિયાન બાર હજાર નવસો ત્ર્યાસી શિક્ષિત બેરોજગારોની જિલ્લા રોજગાર વિનિમય કચેરી ખાતે નોંધણી થઈ છે. જિલ્લા રોજગાર વિનિમય કચેરી દ્વારા દર વર્ષે ઓછામાં ઓછા બાર હજાર સ્થાનિક શિક્ષિત બેરોજગારો રોજગાર મેળવતા થાય તેવા પ્રયાસો જિલ્લા રોજગાર વિનિમય કચેરી દ્વારા કરવામાં આવી રહ્યા છે. આ અંગેની માહિતી આપતા જિલ્લા રોજગાર વિનિમય કચેરીના અધિકારીશ્રીએ જણાવ્યું હતું કે કચ્છ જિલ્લામાં અનેક ઔદ્યોગિક એકમો આવ્યા છે. આ ઔદ્યોગિક એકમોમાં કચ્છના સ્થાનિક શિક્ષિત બેરોજગારોને કામ મળી રહે તે માટે સતત પ્રયાસ થઈ રહ્યા છે. વિવિધ વિભાગના નિષ્ણાંત શિક્ષિત બેરોજગારોની અહીં નોંધણી થયા બાદ અલગ અલગ કંપનીઓને આ અંગેની માહિતી પૂરી પાડવામાં આવે છે અને સમયાંતરે અલગ અલગ વિભાગોમાં શિક્ષિત બેરોજગારોની ભરતી માટેના કેમ્પો ગોઠવી આ કેમ્પમાં કંપનીઓના પ્રતિનિધિઓને બોલાવવામાં આવે છે અને જિલ્લા રોજગાર વિનિમય કચેરીના માધ્યમથી એ ઔદ્યોગિક એકમોમાં લાયકાત ધરાવનાર શિક્ષિત બેરોજગારોની ભરતી થાય છે. જિલ્લા રોજગાર અધિકારીએ જણાવ્યું હતું કે તાજેતરમાં રતનાલ ખાતે આવો એક કેમ્પ રાખવામાં આવ્યો હતો, જેમાં અનેક કંપનીઓને આમંત્રિત કરવામાં આવી હતી અને એ કંપનીઓમાં ભરતી થવા માટે લાયકાત ધરાવનારા શિક્ષિત બેરોજગારોને બોલાવ્યા હતા. આ ઉપરાંત તાજેતરમાં જ ભુજ લાલન કોલેજ ખાતે પણ એક કેમ્પનું આયોજન થયું, જેમાં સ્નાતક, અનુસ્નાતક થયેલા અને આગામી થોડા જ મહિનાઓમાં ગ્રેજ્યુએટ થનાર શિક્ષિત યુવાનો શિક્ષણ પૂરું થયાની સાથે જ જે તે કંપનીમાં રોજગારી મેળવી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી હતી. તેમણે જણાવ્યું હતું કે કચ્છમાં અલગ અલગ ઔદ્યોગિક એકમોના કારણે શિક્ષિત બેરોજગારોનો ક્રમ અનુસાર કામ મળી રહ્યું છે. જિલ્લા રોજગાર વિનિમય કચેરી દ્વારા વાર્ષિક ઓછામાં ઓછા બાર હજાર શિક્ષિત બેરોજગારોની રોજગારી મળી રહે તેનો ટાર્ગેટ રાખવામાં આવ્યું છે. તેમણે જણાવ્યું હતું કે
બે હજાર ત્રેવીસ ચોવીસના વર્ષની દરમિયાન પંદર હજાર નવસો ત્યાસી ઉમેદવારોની નામ નોંધણી થયેલી છે અને એના માટે જે આપણા રેગ્યુલર કેમ્પસ અને જોબ ફેરનું આયોજન કરવામાં આવતું હોય છે. અને હાલ જ હમણાં ગઈકાલે જ રત્નાલ આઈટીઆઈ ખાતે જોબ ફેરનું આયોજન કરવામાં આવેલું હતું, જેની અંદર વેલ્સપન અને બીકેટી કંપની દ્વારા ભરતી કરવા માટે ત્યાં ટીમને ઉપસ્થિત રાખવામાં આવેલી હતી. અને સાથે સાથે આપણે જે ઉમેદવારો પાસ આઉટ થયા છે એમના માટે પણ ગત છ તારીખે લાલન કોલેજ ખાતે પણ આપણે જે કોલેજના ત્રીજા વર્ષની અંદર જે ઉમેદવારો અભ્યાસ કરતા હતા એમને માટે પ્લેસમેન્ટ ફેરનું આયોજન કરેલું હતું અને સાથે અલગ અલગ ખાનગી ક્ષેત્રની કંપનીઓને બોલાવવામાં આવેલી હતી. એમાં બીએના છેલ્લા વર્ષમાં હોય, બીકોમના છેલ્લા વર્ષમાં, બીએસસીના છેલ્લા વર્ષમાં, પછી ડિપ્લોમા, ડિગ્રીના છેલ્લા અંતિમ સેમેસ્ટરમાં હોય તેવા વિદ્યાર્થીઓ માટે કેમ્પસ ફેરનું છ તારીખે લાલન કોલેજ ખાતે આયોજન કરવામાં આવેલું હતું અને ત્યાં ઉમેદવારોને આગામી ત્રણ મહિના પછી જે પાસ આઉટ થાય ત્યારે તેમને લઈ લે એવી રીતનું આયોજન કરવામાં આવેલું હતું. અંદાજિત બારથી તેર હજાર જણાઓને રોજગારી મળે એવી રીતનું દર વર્ષે રોજગાર કચેરી આયોજન કરતી હોય છે અને આ વખતે પણ અલગ અલગ ખાનગી ક્ષેત્રની કંપની મારફતે અંદાજે બાર હજાર જેટલા ઉમેદવારોને ખાનગી ક્ષેત્રમાં રોજગારી મળે એવા પ્રયત્નો કરવામાં આવેલા હતા.